નમસ્તે સાથીઓ, 2 દિવસ પહેલા રાહુલજીએ લોકસભામાં જે વાત કરી છે એ સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બની છે. રાહુલજીએ સાચા હિન્દુવાદની વાત કરી છે, હિન્દુ કોણ હોવો જોઈએ, કેવો હોવો જોઈએ એની વાત કરી છે. સમગ્ર વિશ્વને પોતાનું કુટુંબ માને, વસુધૈવ કુટુંબમાં માને એને હિન્દુ કહેવાય. માનવતા, પ્રેમ, ભાઈચારાનો વ્યાપ વધારે એને હિન્દુ કહેવાય. ચારેય શંકરાચાર્યોના જે ધાર્મિક આદેશો આવે એ આદેશોને માનવા વાળો હિન્દુ કહેવાય. ક્યાંય કોઈને ડરાવે નહીં, કોઈને ધમકાવે નહીં, કોઈ ધર્મને દુભાવે નહીં. ચારેય શંકરાચાર્યોના જે મઠાધીશો છે અમારા, એ અમારા હિન્દુ ધર્મની પવિત્ર પરંપરાઓ જાળવીને ધર્મના આચરણ શીખવાડી રહ્યા છે. એના આદેશનું પાલન કરવાવાળા હિન્દુ હોવા જોઈએ. હિન્દુ એ તમામ ધર્મોને સાથે લઈને ચાલવાવાળા હિન્દુ હોવા જોઈએ. હિન્દુ અહિંસક છે, હિન્દુ હિંસામાં નથી માનતો અને એટલે જ તમામ હિન્દુ દેવતા દેવીઓના આશીર્વાદવાળા ફોટા આપણે જોઈએ છે કે અભય રહો, ડરો મત, ડરાવો મત. આ વાત રાહુલજીએ કરી છે.
कि हिंदू डर नहीं फैला सकता, हिंदू हिंसा नहीं फैला सकता, हिंदू नफरत नहीं फैला सकता।
અને જે સાચી વ્યાખ્યા હિન્દુની આપી છે, સામે જે શક્તિઓ સામે રાહુલજી લડે છે, કોંગ્રેસ પક્ષ જે તાકાતોની સામે લડે છે, એ હિન્દુ ધર્મના નામે ગુંડાગીરી કરે છે, લોકોને દબાવે છે, ડરાવે છે, હિન્દુ ધર્મનો દુરુપયોગ કરીને સમાજને વિભાજિત કરે છે, ધર્મના નામે ધતિંગો કરાવે છે, ધર્મના નામે રામશિલાની યાત્રાઓ કરી અબજો કરોડો રૂપિયા ભેગા કરી ભ્રષ્ટાચાર કરી અને આવા તત્વો ધર્મની બરબાદી કરી રહ્યા છે. અને એટલે જ સમગ્ર દેશમાં હિન્દુ ધર્મ સાચો શું અને હિન્દુ ધર્મની આડ લઈને રાજનીતિ કરતા સમગ્ર હિન્દુસ્તાનના તમામ સમાજો, રીતિ રિવાજો અને જ્ઞાતિઓ છે એને છિન્ન ભિન્ન કરતી શક્તિઓની સામે આપણે સૌ તાકાતથી લડીએ, એ જ રાહુલજીનો સંદેશ છે. અને આપણે બધા જ આ વાતને સમજી, વિચારી અને વધુમાં વધુ ફેલાવો કરીએ. જય હિન્દ સાથીઓ.